ઋષભદેવ પ્રભુએ દીક્ષા લેવાનું નક્કી કરી દીધું છે. દીક્ષા પહેલાંનું તેમનું વાર્ષિક દાન પણ પૂર્ણ થયું અને સૌધર્મેન્દ્રનું આસન ચલિત થયું. પ્રભુના દીક્ષા કલ્યાણકને મનાવવા માટે તે ધરતી પર આવી પહોંચ્યો. તેની સાથે બીજા ઇન્દ્રો પણ હતા જ. બધાએ જન્માભિષેકની જેમ જ પ્રભુનો દીક્ષાભિષેક કર્યો. તે પછી ભગવંતને દિવ્ય વસ્ત્રો તથા અલંકારોથી સુશોભિત કરવામાં આવ્યા. પ્રભુની દીક્ષાના વરઘોડા માટે સુદર્શના નામની એક ભવ્ય શિબિકા એટલે કે પાલખી તૈયાર કરવામાં આવી. પ્રભુ તેમાં બિરાજમાન થયા. દેવો તથા મનુષ્યોએ તે શિબિકાને એ રીતે ઉપાડી જાણે પ્રભુના પુણ્યોનો ભાર પોતાના ખભે ઉપાડીને પોતે અતિ પુણ્યવંત બની રહ્યા હોય. પ્રજાજનોએ આજ સુધી દીક્ષા જેવું કશું જોયું કે જાણ્યું નહોતું. તે સૌ પ્રભુની દીક્ષાનો વરઘોડો જોવા માટે માર્ગમાં જાણે મેળો જમાવવા લાગ્યા. કોઈએ વૃક્ષ પર ચડીને આ નવતર દ્રશ્યનું દર્શન કર્યું તો કોઈ ઊંચી હવેલીની મેડી પર ચડીને બધું જોવા લાગ્યા. ઘોડાના અસવારો ઘોડાના કારણે આગળ નહોતા જઈ શકતા તો ઘોડા છોડીને માનવસમૂહમાં ઘૂસી ગયા અને આગળ પહોંચવા માટે ભીડને ભેદવા લાગ્યા. આમ જેને જેમ ફાવ્યું તેમ દરેક જણ પ્રભુના દર્શનનો રસ્તો કરવા લાગ્યું. નગરની નારીઓ પણ પોતાના રાજાને સંસારીના અંતિમ વેશમાં જોવા માટે જ્યાં જ્યાં જગ્યા મળી ત્યાં ત્યાં ભેગી થવા લાગી. કેટલીક સ્ત્રીઓ પ્રભુના માર્ગમાં કસુંબી વસ્ત્રોમાં કળશ ધરીને ઊભી હતી. કોઈ તેમના પર ધાણી વરસાવીને તેમને વધાવી રહી હતી. કોઈ પ્રભુને આશીર્વચન દઈ રહી હતી. આ દરમિયાન આકાશમાં દેવો પણ ઉતરી આવ્યા હતા. પોતાના વિમાનો, હાથી, ઘોડા તેમજ રથોથી તેમણે જાણે આકાશમાં જ બીજી વિનીતાનગરી સર્જી દીધી હતી. અને આ ઇન્દ્રો, માનવો, દેવો વગેરેની વચ્ચે ભરત અને બાહુબલી પોતાના પિતાની પૂરી કાળજી લઈ રહ્યા હતા. બીજા અઠ્ઠાણું પુત્રો પણ પ્રભુની શિબિકાની પાછળ પગપાળા ચાલી રહ્યા હતા. માતા મરુદેવા, પત્નીઓ સુનંદા અને સુમંગલા તથા પરિવારની અન્ય સ્ત્રીઓ પણ શિબિકાની પાછળ જ હતી. દરેકની આંખોમાં આંસુ હતા. પ્રભુની દીક્ષાનો વરઘોડો સિદ્ધાર્થ નામના ઉદ્યાનમાં આવી પહોંચ્યો. પ્રભુ શિબિકામાંથી એક અશોક વૃક્ષની નીચે ઉતર્યા. તેમણે સંસારના સર્વ વસ્ત્રો, અલંકારો વગેરેનો ત્યાગ કર્યો. ઇન્દ્રે તેમના ખભા પર દેવદુષ્ય એટલે કે દિવ્ય વસ્ત્ર મૂક્યું. તે તિથિ હતી ફાગણ માસના કૃષ્ણ પક્ષની આઠમ. ચંદ્ર હતો ઉત્તરાષાઢા નક્ષત્રમાં.
પ્રભુના જન્મ કલ્યાણકની તથા દીક્ષા કલ્યાણકની તિથિ એક જ હતી. આ તિથિએ દિવસનો પાછલો પહોર જઈ રહ્યો હતો ત્યારે પ્રભુએ ચાર મુઠ્ઠીથી પોતાના મસ્તકના કેશનો લોચ કર્યો. સૌધર્મેન્દ્રએ તેમના વાળને પોતાના વસ્ત્રના હેડામાં લઈ લીધા. પ્રભુ પાંચમી મુઠ્ઠીથી શેષ વાળનો લોચ કરવા જતા હતા ત્યાં ઇન્દ્રે વિનંતી કરી કે આટલી કેશવલી રહેવા દો ભગવંત. પવનની લહેરખીમાં આ કેશાવળી જ્યારે તમારા ખભા પર ઉડતી દેખાય છે ત્યારે તે અદ્ભુત રીતે શોભે છે. સામાન્ય રીતે અરિહંત ભગવંતો પંચમુઠ્ઠી લોચ કરતા હોય છે, પરંતુ પ્રથમ તીર્થંકરે ઇન્દ્રની પ્રાર્થના સ્વીકારીને ચાર મુઠ્ઠીથી લોચ કરીને અંતિમ કેશવલીને પોતાના મસ્તક પર જેમની તેમ રહેવા દીધી. સૌધર્મેન્દ્રએ ઋષભદેવના લોચ કરેલા વાળ ક્ષીર સમુદ્રમાં પધરાવ્યા અને પળ માત્રમાં પાછો ફર્યો. તેણે સૌને શાંત કર્યા અને કરેમી ભંતે સામાયમના સૂત્ર સાથે પ્રભુએ દીક્ષા ગ્રહણ કરી. આ અવસર્પિણી કાળની તે પહેલી દીક્ષા હતી અને ઋષભદેવ પૃથ્વી પરના પ્રથમ સાધુ હતા. તેમને ત્યારે હઠનું તપ હતું. તેમના દીક્ષા કલ્યાણકની આ પળે ત્રણે લોકમાં ઉદ્યોત થયો. અન્ય સર્વ જીવોની સાથે નરકના જીવોને પણ ક્ષણવાર માટે સુખનો અનુભવ થયો. ત્રણે લોકમાં દુંદુભી નાદ ગુંજી ઉઠ્યો અને દીક્ષા લેતાની સાથે જ પ્રભુને ચોથું મનઃપર્યવ જ્ઞાન ઉત્પન્ન થયું. પ્રભુની સાથે અન્ય ચાર હજાર રાજાઓએ પણ દીક્ષા લીધી. સૌધર્મેન્દ્ર તથા અન્ય ઇન્દ્રો તેમજ દેવોએ દીક્ષાધારી પ્રભુની ભાવપૂર્વક સ્તુતિ કરી. સ્તુતિમાં તેમણે કહ્યું, હે ગુણવંત ભગવંત, તમારા ગુણોને પૂર્ણ રીતે જાણવાનું જ જ્યાં અમારું સામર્થ્ય નથી ત્યાં એ ગુણોને ગાવાની તો વાત જ કેમની થાય. પરંતુ ભક્ત એ ભક્ત, એ ભગવાનના ગુણગાન તો કરે જ કરે. કારણ કે ગુણની સ્તુતિથી શ્રદ્ધા પોતે ગુણવંત બને છે અને તેમ થતાં ધર્મનો ગુણ વધારે ખીલી ઉઠે છે. હે પ્રભુ, હિંસાનો સર્વ રીતે ત્યાગ કરીને તમે પ્રાણી માત્રને અભયદાન આપો છો. અસત્યનો સર્વ રીતે ત્યાગ કરીને તમે સત્યના સુધા સાગરને વહાવો છો. અદત્તા દાનનો સંપૂર્ણ ત્યાગ કરીને તમે જાણે પૂર્ણતઃ સ્વદ્રવ્ય તેમજ પર દ્રવ્યથી મુક્ત બની જાવ છો. વિષય સુખનો સંપૂર્ણ ત્યાગ કરીને તમે પોતાના જ બ્રહ્મના સુખમાં ચર્યા કરતા રહી પૂર્ણતઃ બ્રહ્મચર્યમાં લીન થઈ જાવ છો. તમે દરેક પ્રકારના પરિગ્રહનો ત્યાગ કરીને સંસારના પ્રત્યેક લગાવથી પૂર્ણતઃ મુક્ત થઈ જાવ છો. પાંચ પાંચ મહાવ્રતોને તમે એ રીતે વહન કરો છો જાણે તમે એમનો ભાર નથી ઉપાડી રહ્યા, પરંતુ એ તમારો ભાર ઉપાડી રહ્યા છે.
હે આદિનાથ, આ પાંચ મહાવ્રતોની સાથે તમે પાંચ સમિતિ તેમજ ત્રણ ગુપ્તિ પણ ધારણ કરો છો. હે પ્રભુ, આ સંસારમાં એકમાત્ર તમે જ તીર્થ પ્રવર્તાવી શકો તેમ છો, કારણ કે તમે પોતે જ એક જીવંત મહાતીર્થ છો. તમારાથી મોટું તીર્થ કદી સંભવ થયું નથી કે થશે પણ નહીં. દીક્ષા લઈને પ્રભુએ આજે પાંચ મહાવ્રત, પાંચ સમિતિ અને ત્રણ ગુપ્તિ ધારણ કરી છે. ઇન્દ્ર તથા અન્ય દેવોએ તેમના આ મહાવ્રત, સમિતિ અને ગુપ્તિને ધ્યાનમાં રાખીને તેમની સ્તુતિ કરી છે. આ રીતે સ્તુતિ કરીને સર્વ દેવો નંદીશ્વર દ્વીપે ગયા. ત્યાં ચાર શાશ્વત પ્રભુની પ્રતિમાઓનો અઠ્ઠાઈ મહોત્સવ કરીને તે સૌ પોત પોતાના સ્થાનકે પાછા ફર્યા. મરુદેવા સાથે ભરત અને બાહુબલી પણ ઋષભદેવ પ્રભુને પ્રણામ કરીને પાછા ફર્યા. તેમની સાથે સુનંદા અને સુમંગલા તેમજ બ્રાહ્મી અને સુંદરી પણ હતી. સૌના હૈયા ભારે હતા. દીક્ષાધારી પ્રભુએ હવે એક સાધુની જેમ વિહાર કરવાનું શરૂ કર્યું. આ વિહારમાં તેમને સતત ચારસો ઉપવાસ કરવાના હતા. તે વિશે હવે પછીના વિડીયોમાં.